બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? ધોરણ 8 ગુજરાતી દ્વિતીય ભાષાનું નવું પાઠ્યપુસ્તક જે છે એનું ચેપ્ટર 1 અને 2 આપણે ઓલરેડી કરેલું અને સવાલ જવાબની પણ ચર્ચા કરેલી. આજે આપણે ચેપ્ટર નંબર 3 મારી વ્યાયામ સાધના એ પાઠ જે છે એ બહુ સરસ રીતે સમજશું અને આના બીજા પાર્ટની અંદર આપણે આના સવાલ જવાબની ચર્ચા કરીશું. જો હજી સુધી તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોઝ જે છે એની માહિતી તમને મળતી રહે. તો આગળ વધીએ. જ્યોતિન્દ્ર દવે, કે જેમણે બહુ સરસ મજાનું હાસ્ય કથા, હાસ્ય નિબંધ કહી શકાય એવું આ ચેપ્ટર જે છે લખેલું છે, કે જેની અંદર લેખક જે છે પોતે પાતળું શરીર ધરાવે છે અને એને આમ સરસ બનાવવા માટે વ્યાયામ જે છે એ કરે છે અને પછી કેવી રીતે એમાંથી બહાર નીકળે છે એ માટેનું બહુ સરસ મજાનું પાઠ જે છે અહીંયા ભણશું. અહીંયા બહુ સરસ મજાનું હાસ્ય જે છે એ તમને દેખાશે. જ્યોતિન્દ્ર દવે પોતે એક સરસ મજાના હાસ્ય લેખક છે અને આ હાસ્ય નિબંધમાં તમને બહુ મજા આવશે. આજકાલ તમે જોતા હશો standup comedy like Kapil Sharma show or whatever, એ તમે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો અથવા તો તમારો કોઈ ફેવરેટ કોમેડી કેરેક્ટર જે છે એ જણાવી શકો. પણ એકચ્યુઅલમાં જનરલ હું મારી પર્સનલી વાત કરું તો આજે આપણે બીજા કોઈને નીચા બતાડી અથવા તો એને નીચા આંકી અને હસીએ છીએ, પણ આ એવું નથી, કોઈને ઉતારી પાડતા નથી. એવું એક સરસ કહેવાય ને કે નિર્દોષ હાસ્ય જે છે અહીંયા છે એ તમે પાઠ ભણશો એટલે ખબર પડશે. ઓકે, તો ટાઈમ વેસ્ટ કર્યા વગર આગળ વધીએ. અહીંના એક અખાડાના સ્નેહ મિલન અંગે અમુક મુખ્ય મહેમાનો તરીકે નિમંત્રણ મળ્યું હતું. કે અખાડાનું જે છે, અખાડો એટલે શું? તો કે કુસ્તી કરવા માટેની જે બનાવેલી જગ્યા હોય અથવા તો કસરત શાળા હોય ત્યાં મુખ્ય મહેમાન તરીકે એઝ અ ગેસ્ટ એમને નિમંત્રણ મળ્યું હતું. અખાડામાં જવાના મેં ઘણીવાર અખાડા કર્યા છે. અખાડા કરવા એ રૂઢિપ્રયોગ છે, એટલે કે બહાના બતાવ્યા છે એમ કે આપણે ઇગ્નોર કરીએ ને અથવા તો આ કર્યા છે. પણ આ તો મુખ્ય મહેમાન તરીકે જવાનું હતું અને તે પણ સ્નેહ મિલન અંગે, એટલે મેં નિર્ણયનો નિમંત્રણ જે છે એનો સહર્ષ સ્વીકાર કર્યો. એટલે મેં એકદમ હસી ખુશીથી એક્સેપ્ટ કર્યું એમ કે I will, હું જઈશ એમ ત્યાં સ્નેહ મિલનમાં. આ જાતના સંમેલનોમાં મુખ્ય મહેમાન તરીકેનું કર્તવ્ય જે છે શું હોય? મોટે ભાગે કર્તવ્ય મતલબ એઝ તમે ગેસ્ટ જાઓ તો શું કરવામાં આવે? તો કે મોસ્ટ ઓફ ભાષણ કરવાનું હોય છે. તે પ્રમાણે મેં પણ ત્યાં જઈ અને ભાષણ કર્યું, મતલબ ઇન્ટ્રોડક્શન એન્ડ ઓલ, પોતાના વિચારો એને એવું રજૂ કરવાનું હોય તો મેં પણ ત્યાં જઈને ભાષણ કર્યું. એ વિષય ઉપર બોલવાની મારી યોગ્યતા વિશે ઉલ્લેખ કરી અને પછી મતલબ હું શું કામ એને કેપેબલ છું કે અહીંયા આવીને બોલ્યો એવી રીતે એમ એ બોલી અને પછી જે છે હું અખાડાની પ્રવૃત્તિ અને વ્યાયામ વિશે બોલ્યો, because એ જગ્યા કઈ હતી? તો કે અખાડો, હે ને, એટલે વ્યાયામ શાળા હતી, તો ત્યાં પર્ટિક્યુલર ત્યાં જે પ્રવૃત્તિ થતી હોય અને વ્યાયામ એટલે કે કસરત વિશે બોલ્યા. અંતમાં મારો ઉપકાર માનવા માટે અખાડાના સંચાલક પહેલવાન જેવા લાગતા એક ભાઈ ઊભા થયા. પછી thank you કહીને એવી રીતે thank you speech એવી રીતે તો ઊભા થયા. એમના બોલવા ઉપરથી એમણે શરીરને જેટલું કસ્યું હતું એ જેટલી જીભને કસી ન હતી તેમ દેખાઈ આવ્યું. મતલબ એ જે છે બોલતા હતા એના ઉપરથી લાગતું હતું કે લાઈક એની મતલબ એમાં બોલવામાં વધારે પડતું ભાર નથી દીધો, ધ્યાન નથી આપ્યું. કેમાં ધ્યાન આપ્યું છે? શરીરમાં, મતલબ એવી રીતે. કસરત એમને કરતા આવડતી આવડતી, પણ એ વિશે બોલતા બહુ ફાવતું ના હોય એમ લાગ્યું નહીં. મતલબ બહુ ફાવતું હોય એવું લાગ્યું નહીં, એટલે એને આમ આવડતું હતું બોલતા એવું લાગ્યું નહીં. એમણે મારા માટે થોડાક સ્તુતિ વચનો કહી અને પછી ઉમેર્યું, અમારા કેટલાક ભાઈઓને લાગતું હતું કે કોઈ કસરત બાજને મહેમાન તરીકે બોલાવવા, પણ અમે આ ભાઈ પર પસંદગી ઉતારી. એમણે આવી અને અમને મજા કરાવી. મતલબ because હાસ્ય લેખક છે જ્યોતિન્દ્ર દવે, એટલે એવું કીધું કે જો વ્યાયામ માટેનો કોઈ પ્રોગ્રામ હોય તો કોઈ આમ એકદમ સરસ પહેલવાનને બોલાવીએ એના કરતા આમને બોલાવ્યા તો એમને શું કરે, એન્ટરટેનમેન્ટ લાઈક હાસ્ય અને એવી રીતે પસંદગી ઉતારી, એમ મજા કરાવી. પણ એમનું શરીર જોઈને અમને દયા આવે છે. <laughs> શું કહે છે ઓલા અખાડાવાળા પહેલવાન, thank you કેવાય વાત કે એનું શરીર જોઈને દયા આવે છે કે તેઓએ નાનપણમાં જો કસરત કરી હોત તો એ પણ મારા જેવા મજબૂત અને સંગીન બનત. શું કહે છે કે એ પણ મારા જેવા બનત, એમ એકદમ કહેવાય ને કસાયેલું શરીર ધરાવનાર. મારી બાબતમાં બીજા બધા ભ્રમ પ્રવર્તે છે. શું થાય છે? તો કે બીજા બધા ભ્રમ એટલે કે સંદેહ હોય એવી એમ. તેમાં પણ આ એક છે કે મેં કોઈ દાડો એટલે કોઈ દિવસ જે છે એ કસરત કરી નથી. વ્યાયામનો હું વિરોધ કરતો આવ્યો છું. ગાંધીજી પણ આવા જ હતા. હા, ગાંધીજીને પણ પેલા એવું જ લાગતું હતું કે વ્યાયામ છે, કસરત છે એ જરૂરી નથી, શિક્ષણનો એક પાર્ટ હોય. પણ આગળ જતા ગાંધીજી જે છે એમને અનુભવ થયો કે ના, કસરત પણ એટલી જ જરૂરી છે, because જો શરીર અને તંદુરસ્ત હશે તો મન ઓટોમેટિક જે છે એકાગ્ર બનશે, આ છે તે છે. અને ગાંધીજી પછી કસરતની હિમાયત કરી હતી. તો આવી રીતે જે છે એ જ્યોતિન્દ્ર દવે પણ બહુ સારા લેખક, પણ એ પણ નાનપણમાં જે છે એ કોઈ દી કસરત કરી નથી અને હંમેશા એનો વિરોધ કરતો આવ્યો છું. અખાડે હું કદી ગયો પણ નથી, કોઈ દિવસ આવી રીતે અખાડે એટલે જે વ્યાયામ શાળા હોય એમાં કોઈ દી ગયા પણ નથી. શરીર બનાવવાની બાબતમાં હું હંમેશા બેદરકાર અને બેપરવાહ રહ્યો છું. પોતે શું કહે છે લેખક? આ નિબંધ, હાસ્ય નિબંધ લખનાર જ્યોતિન્દ્ર દવે સર સાહેબ છે, ઓકે. તો એ પોતે લખે છે કે હું હંમેશા શરીર આમ મતલબ એકદમ ખડતલ બનાવવું એ બાબતે હંમેશા બેદરકાર એટલે કેરલેસ, એકદમ પરવા વગરનો રહ્યો છું.
હું કબૂલું છું કે મહેનત કરવી મને ગમતી નથી. <laughs> શરીર ઉપર મહેનત કરવી નથી ગમતી. નાનપણમાં જ એ દુર્ગુણ મારામાં દાખલ થઈ ગયો અને હજી એ ગયો નથી. એવું લાગે છે કે હજી પણ એ ગયો નથી અને જાય એવો સંભવ પણ દેખાતો નથી. મતલબ એવી કોઈ સંભાવનાઓ દેખાતી નથી. પરસેવો પાડી અને રોટલો રળવાનો સિદ્ધાંત મોઢેથી કદાચ મેં માન્ય રાખ્યો હશે, પણ હૃદયપૂર્વક તો હું એનો કદી સ્વીકાર કરી શક્યો નથી. મતલબ ઓફકોર્સ એ એવું રાખે દિમાગમાં કે મહેનત કરવું જોઈએ, હે ને, અને તો જ પરસેવો પાડી અને મતલબ પરસેવાથી જે મળેલી રોટલો, it means કે જે ખોરાક જે છે, મતલબ અન્ન જે છે એ બહુ સારું, પણ હું હૃદયપૂર્વક એક્સેપ્ટ નથી કરી શક્યો એમ. તાવ આવ્યો હોય ત્યારે પણ પરસેવો થાય અને હવે તાવ ઉતરી જશે એવા અનુભવને આધારે થયેલી પ્રતીતિને કારણે મને પરસેવો જે છે એ આવકાર પાત્રક લાગે છે. એક એક્ઝામ્પલ આપે છે કે તાવ થયો હોય ત્યારે મોસ્ટ ઓફ આપણને પરસેવો વળી જાય અને પરસેવો થાય એટલે એવું લેખક ગણે છે કે ગરમી નીકળી જાય બહાર અને જે છે એ તાવ ઉતરી ગયો એટલે એને શું માને છે તો કે સારું એમ, એવી રીતે. બાકીની બીજી કોઈ પણ અવસ્થામાં પરસેવાને હું આવકાર યોગ્ય ગણી શકતો નથી. બાકી બીજી કોઈ પણ બાબતમાં પરસેવો આવવો જોઈએ નહીં, હે ને? આમ છતાં કસરત પ્રત્યે મેં કદી જ વાંધો લીધો નથી. મતલબ મને વિરોધ છે પણ મેં એનો વાંધો નથી લીધો, મતલબ કે ઓ તમે કસરત ના કરો કે આમ તેમ એવી રીતે એમ. વ્યાયામ કરવાથી શરીર સુધરે છે એ બીજાઓના દાખલા પરથી હું સમજી શક્યો છું, પણ અને તે પરથી મારે વ્યાયામની સાધના કરવી જોઈએ એમ એક નહીં અનેક વેળા મને લાગ્યું છે. મતલબ હું ઓબ્ઝર્વ કરું બીજાને ત્યારે જોઉં કે વાહ, વ્યાયામ કરવાથી આની લાઈફમાં તો એના દેખાવમાં, એના શરીરમાં એનો કેટલો બધો ફેર આવ્યો છે, પરંતુ એટલે મારે પણ એવું કરવું જોઈએ એવું મને ક્યારેય લાગ્યું નથી. પોતાના શરીરને સુધારવાના પ્રયત્ન જે છે એ માણસનો ધર્મ છે એ વિશે મને કદી પણ સંશય થયો નથી. સંશય એટલે શંકા, એ મતલબ કે માણસ જે છે એના શરીર જે છે એને સુધારવું જોઈએ એમ, મતલબ હેલ્થ જે છે એ પ્રાયોરિટી છે, એને એનો સુધારવાનો ધર્મ છે. એ વખતે એ મને ક્યારેય શંકા નથી થઈ. બીજા કરતા મારે પણ એની જરૂર ઘણી વધારે છે એમ ઘણાએ મને ઠોકી ઠોકીને કહ્યું ન હોત તો હું જાણી પણ ન શકત. મતલબ આવી રીતે જેમ પહેલવાને કીધું ને તમારે જરૂર છે, <laughs> એમ ઘણા બધા બીજાએ કહ્યું છે અને એટલે હું એ જાણી શક્યો છું એમ. હું પહેલવાન નથી, હું પહેલવાન નથી અને એ દિશામાં આગળ વધવા માટે મેં પ્રયત્ન પણ કર્યા નથી. હવે એ પોતે એક્ઝામ્પલ આપે છે, આગળ વાત કરે છે, ઓકે, કે અમારા છગન કાકા કહેતા કે ભલે પરણ્યા નથી પણ જાનમાં તો ગયો હોઈશ ને. <laughs> એમ હું પહેલવાન ભલે ના હોઉં પણ મેં પહેલવાન તો જોયા છે. એ અહીંયા લગ્નનું એક્ઝામ્પલ આપે છે, ઓકે. એમની વ્યાયામની સાધના કરતા પણ મેં જોયેલા છે. કેટલાકના હું પરિચયમાં પણ આવ્યો છું. મારા જેવાએ કેવી કસરત કરવી જોઈએ એમનું જ્ઞાન તેમના તરફથી મને પ્રાપ્ત થયું છે. મતલબ મારે કઈ ટાઈપની એક્સરસાઇઝ એટલે વ્યાયામ જે છે એ કરવું જોઈએ એવું પણ મને ખબર પડી છે એમ એ લોકો આગળથી મારા જેવા એવી રીતે. અને એ જ્ઞાન પ્રાપ્ત થયા પછી મેં એને આચરણમાં મૂકવા સારું મેં પ્રયત્ન પણ કર્યા છે અને પછી મેં ઇમ્પ્લિમેન્ટ કરવા માટે પ્રયત્ન કર્યા કે વાવ, ચલો આ ન હોય. ઘણા જે છે એ કેમ કહેતા હોય કે તમે પેટની ચરબી ઓછી કરવી તો એક્સરસાઇઝ કરો, અથવા તો તમારે દિમાગ તેજ કરવો છે તો એક્સરસાઇઝ કરો, રાઈટ? તો ઘણી બધી વાર આપણને ખબર હોય કે આ મારે કરવું જોઈએ, અથવા તો અર્લી મોર્નિંગ છે અથવા તો જમ્યા પછી છે એ 100 ડગલા ચાલો. તમે પ્લીઝ આવા કયા તમને જે છે એ મોટે ભાગે ટીપ મળતી હોય કે આવું કરવું જોઈએ, આવું કરવું જોઈએ, પ્લીઝ કોમેન્ટ બોક્સમાં જણાવજો, મજા આવશે, હે ને? એટલીસ્ટ હું ટ્રાય કરું છું જમ્યા પછી 100 ડગલા ચાલો, એટલે એટલીસ્ટ જે છે નીચે સરાઉન્ડિંગ એક બે રાઉન્ડ જે છે એ અમારા ગ્રાઉન્ડના મારી લીધા એટલે આમ સેટિસ્ફેક્શન થઈ જાય, ચલો કંઈક તો કર્યું, હે ને? તો આવું તમે કંઈક કરતા હોય તો પ્લીઝ જણાવજો, because વિદ્યાર્થી જીવનમાં પણ વ્યાયામનું એટલું જ મહત્વ છે. જરૂરી નહીં કે તમે વોકિંગ, જોગિંગ કે એવું જ કરો, because you know you are a student અને તમે કદાચ કોઈ ગેમ પણ રમતા હશો તો એ વ્યાયામ જ થયો અને કસરત થઈ ગઈ. તમે આમ ખોખો રમી લો કે પછી તમે ફૂટબોલ રમી લો કે તમે ક્રિકેટ રમી લો, એટલે દુનિયાભરની જે છે એ સરસ તમારું શરીર કસાઈ જાય. તમે શું રમો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો. નેક્સ્ટ, તો કે નાનપણમાં મને વ્યાયામનું મહત્વ સમજાયું ન હતું, પરંતુ એ મહત્વ સમજે એવા મારા વડીલ હતા અને એમણે મને અખાડે જઈ અને કસરત કરવા આગ્રહ પણ કર્યો હતો. મતલબ જ્યારે હું નાનો હતો ત્યારે મને નહોતું સમજાતું મહત્વ, પણ મારા મોટા વડીલો, મોટેરાઓ જે છે એને હતું અને એણે મને કેમાં મૂક્યો હતો? વ્યાયામ શાળામાં. એ વેળા હું સુરતમાં 4-5 સારા અખાડા, એ વખતે જે છે સુરતની અંદર પોતે વાત કરે છે જ્યાં હતા લેખક કે સુરતમાં 4-5 સારા અખાડા હતા, એટલે બહુ સરસ મજાની 4-5 જે છે વ્યાયામ શાળાઓ હતી અને એમણે એમાં એક અખાડાના ઉસ્તાદ એ મારા વડીલના ઓળખીતા હતા. મારા વડીલ એટલે જે મોટા છે ઘરના એના ઓળખીતા હતા. એમને જાતે મારે ત્યાં આવી અને મારા વડીલને મને અખાડે મોકલવા માટેનું સૂચન કર્યું અને મને પૂછ્યા વિના જ મારા વડીલે એમની વાતનો સ્વીકાર પણ કરી લીધો. મને પૂછ્યું પણ નહીં, બેટા તું જઈશ કે નહીં, કે હે ને, બસ કે હા આવશે, હે ને, જ્યોતિન્દ્ર આવી જશે કાલથી, અલિયા એ કાલથી તારે જમના વેણીના અખાડે જવાનું છે. મારા વડીલે મને કહ્યું, મેં હમણાં જ તમને કીધું ને કે કાલથી તારે જવાનું જ, પૂછે કોણ અહીંયા, હે ને. પણ એ અખાડો ક્યાં આવ્યો એ હું જાણતો નથી. મેં કહ્યું આપણી પાડોશમાંના ગંગારામના છોકરા જાય છે એની જોડે જાજે, એટલે એની સાથે તું જાજે એમ. પણ ત્યાં જઈને મારે શું કરવાનું? તો કે દંડ ને બેઠક. શું કરવાનું? તો કે દંડ અને બેઠક, જે કરતા હોય વ્યાયામ શાળામાં જનરલી આમ દંડ પીલવા અને બેઠકો કરવી ને એવું બધું તારે કરવાનું એમ. જુઓ અહીંયા દેખાય છે ને વ્યાયામ શાળા. આ સીન જોઈને મને પિક્ચર યાદ આવ્યું દંગલ, અને બીજું કયું છે સલમાન ખાનનું, મને નામ નથી યાદ આવતું આમ, તમને યાદ આવે તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, હે ને. તો લાઈક ઓકે, તો ઘણા બધા મૂવીઝ છે આને લગતા. દંડ અને બેઠક તે શું એ જાણતો નથી. એટલે મતલબ એણે એમ કીધું કે ત્યાં જઈને શું કરવાનું, કે દંડ અને બેઠક. તો કે એ તો મને ખબર નથી શું કરવાનું એમ, કે કેવી રીતે. તને ઉસ્તાદ શીખવશે.
કોણ શીખવશે તને? તો કે ઉસ્તાદ. ઉસ્તાદ એટલે ગુરુ કે આચાર્ય હોય, ટીચર, શિક્ષક એમ. પણ ક્યાં સુધી એ કરવાનું? તો કે પરસેવો થાય ત્યાં સુધી. <laughs> પરસેવો પાડતા નહીં શીખો તો માઈક આંગલા રહી જશો. માઈક આંગલા એટલે એકદમ ન હોય આમ દુબળા પાતળા, એક આમ સિંગલ કાઠીના કહેવાય એમ, એક એક વડિયું એવા. તો કે બીજે દાડે જે છે, એટલે બીજા દિવસે વડીલની આજ્ઞાને માન આપીને, આજ્ઞાને માન આપ એટલે એનું કહ્યું માની અને પછી હું જે છે એ ગંગારામના સુપુત્રો સાથે અખાડે ગયો. આવી પહોંચ્યો, સારું થયું, ચલ બેસ અહીંયા, કહી અને ઉસ્તાદે તો મને બોલાવી અને એમની પાસે બેસાડ્યો. પછી પૂછ્યું, લંગોટ બંગોટ કઈ લાવ્યો છે કે નહીં? છે ને ઓલું મેં તમને કીધું તું લંગોટ એમ એ પહેરીને કરવાનું, એટલે લંગોટ બંગોટ કઈ લાવ્યો છે કે નહીં એમ. તો મેં ના કહ્યું. ના, મેં કહ્યું. કાલથી લેતો આવજે, કહી અને એમણે મને ખમીસ કાઢી અને ધોતિયાનો કછોટો મારવાનું કહ્યું. શું કહ્યું? ધોતિયાનો કછોટો. એમની આજ્ઞા અનુસરી અને એક વસન બની હું તૈયાર થયો. એ રેડી થઈ ગયો. બોલ, હવે શું કરવું છે? અખાડામાં છેલ્લે શું કરવાનું હોય? કુસ્તી. <laughs> તો મારે કુસ્તી કરવી છે. મારો જવાબ સાંભળી ઉસ્તાદને આશ્ચર્ય થયું, એટલે એને નવાઈ લાગી એમ, અચંબો થયો. કુસ્તી? અત્યારથી કુસ્તી ના હોય કે કુસ્તી તો છેક છેલ્લે આવે એમ. આપણે કેમ પરીક્ષા તો છેલ્લે આવે, પેલા બધા ભણશું ને ચેપ્ટર 1 2 3 4 થી લઈને એન્ડ એન્ડ, મતલબ વચ્ચે આવતું રહે તમારું કસોટી છે ને હાફ યરલી ને એવું બધું, પણ એમ ટૂંકમાં છેલ્લે આવે ને, ભણીએ પછી આવે પરીક્ષા એમ. તો કે છેલ્લે આવે, પણ મારે કુસ્તી તો કરવી જ છે. મેં આગ્રહ જારી રાખ્યો. પણ તારું શરીર તો જો, આ શરીરે તું કુસ્તી કરી શકશે? એક સિંગલ કાઠીનો તો છે, હમણાં જ કીધું ને માઈક આંગલો, એવું તો છે કે કુસ્તી કરી શકીશ? કરીશ, તમે મને શીખવજો. પહેલા દંડ બેઠક મલખમ કરને શરીરને તૈયાર બનાવ, પછી કુસ્તીનો વારો આવશે. પહેલા શું કરવાનું છે? તો કે આવી રીતે દંડ બેઠક કરી અને શરીરને કેવું બનાવવાનું છે? એકદમ સરસ મજબૂત બનાવવાનું, પછી કુસ્તી કરવાની. ઠીક ત્યારે ના, મારે કુસ્તી તો કરવી જ છે. ઠીક ત્યારે કુસ્તીના કોડ પૂરા કર. કોડ પૂરા કરવા એટલે સપના પૂરા કરવા એમ. તો એ કે છે સારું ચલ તું કરી, કે બીજું શું એ કે કહી ને એમણે બૂમ મારી, અરે નંદુ જરા આમ આવતો. નંદુને બોલાવ્યો. અમે બધા બેઠા હતા ત્યાંથી જરાક દૂર એક લંબચોરસને 3 ફૂટ ઊંડો ખાડો હતો, એકદમ સરસ મજાનો ખાડો હતો કે ત્રણ મતલબ એવી રીતે એ પાવડો એમાં મારા કરતા કંઈક મોટી ઉંમરનો એક છોકરો પાવડા વડે જે છે એ ધૂળ ખોદતો હતો, પાવડા વડે ધૂળ ખોદતો હતો. એ બૂમ સાંભળી અને પાવડો પડતો મૂકી અને કૂદકો મારીને આવી પહોંચ્યો. જી કહી અને હાંફતો હાંફતો ઊભો રહ્યો. પરસેવા અને ધૂળના મિશ્રણ વડે એના શરીરનો રંગ હતો તેથી વધારે કાળો અને કંઈક જે છે એ ચળકતો લાગતો હતો, એકદમ ચળકતો મસ્ત હોય ને એવો લાગતો હતો એમ. મને બતાવી અને ઉસ્તાદે એને કહ્યું, જો આને જરા દાવપેચ શીખવ. જી કહી અને સીસ મરંગી છોકરાએ મારી સામે જોયું, એને મારી સામે જોયું કે હા આને શીખવાડવાનું છે, રાઈટ.
આશ્ચર્ય અને તિરસ્કારની, આશ્ચર્ય એટલે એમ થયું કે આ હુકલકડીને, અને તિરસ્કાર એટલે આમ ધૃણા, એની મિશ્રિત લાગણીથી એણે મારા આખા શરીર ઉપર નજર ફેરવી લીધી અને પછી કહ્યું, ચલો અખાડામાં. અખાડામાં તો હું હતો, મતલબ એને એમ કે આ અખાડામાં તો હું છું, અખાડામાં તો આવ્યો છું શીખવા, તો કે હવે ક્યાં જવાનું એમ. તો અખાડામાંથી બીજા ક્યાં અખાડામાં જવાનું છે એ ન સમજાયું. તેથી હું એને ઉસ્તાદ સામુ વારાફરતી જોયા રહ્યો. જાઓ બચ્ચા, ઉતરો અખાડામાં, બજરંગબલીની જય, હે ને. ઉસ્તાદે કહ્યું ચલો, અને પછી પેલા બે છોકરાઓ મને ખેંચી અને ખાડામાં ઉતાર્યો. આ અખાડો? મેં પૂછ્યું. મારા અગાધ અજ્ઞાનથી મને જરાય ખબર નથી પડતી એવી મતલબ આશ્ચર્ય પામી આંખો પહોળો કરી, આંખી પહોળી કરી અને એણે પ્રતિ પ્રશ્ન કર્યો, અખાડો નહીં તો બીજું શું? એ કે શું બીજું અખાડો નહીં તો એમ. ખાડાને આ લોકો અખાડો કહેતા હશે એવી કલ્પના મને શી રીતે આવે? એને કઈ ખબર જ નથી. લાઈક એબીસીડી ન જાણતા હોય અને ત્યાં તમે ઇંગ્લિશમાં પટપટ પટપટ કરો તો કેમ સમજાય? એવી રીતે અહીંયા જે છે લેખકને નથી ખબર બિચારાને, પોતે સ્વીકાર પણ કરે છે કે મને કશું નથી ખબર, અને ક્યાં ખબર પડે કે આ ખાડો નો અખાડો કહેતા હશે એમ. ચલો થાવ તૈયાર, શીશ મરંગી બોલ્યો અને પછી જરાક દૂર ખેંચી અને બંને જાંઘ ઉપર બે હાથે વડે પ્રહાર કરી અને બે ઘન ને નક્કર પદાર્થો અથડાયા હોય એવો અવાજ કર્યો. આને તૈયારી કહેવાતી હશે એમ ધારી અને મેં પણ અનુકરણ કર્યું, મતલબ કોપી કરી અને બે હાથ વડે મારી જાંઘ ઉપર પ્રહાર કર્યો. ખાસ અવાજ થયો નહીં. એણે જમણા હાથની કોણી આગળ ખભા તરફ વાળી અને ડાબા હાથ વડે સૂજી આવી અને ગઠ્ઠા જેવા થઈ ગયેલા ભાગને દબાવી કહ્યું, જોયો આ ગોટલો? <laughs> એણે એમ કીધું કે જોયા મારા મસલ્સ, એમ ગોટલો જોયો કે એવી રીતે એકાએક હસી પડ્યો. હું એ હસ્યો અને એ પણ તૈયારીની વિધિ હશે એમ માનીને, હસો છો શું, ચલો આવી જાઓ, હોશિયાર, ખબરદાર એમ કહી અને એ તો મારા તરફ ધસી આવ્યો, એટલે મારા તરફ આમ દોડ્યો આવ્યો અને મારી બોચી પર બળપૂર્વક હાથ વડે ઘસરકો માર્યો. બોચી એટલે ગળા ઉપર એકદમ એમ. મને લાગ્યું કે મારું ડોકું જે છે એ ધડ ઉપરથી છૂટું પડી ગયું. પવનનો ઝપાટો આવે અને દીવો જેમ આમ હોલવાઈ જાય. એક્ઝામ્પલ કેટલું મસ્ત આપ્યું છે. આમ દીવો હોય અને પવન ફટાફટ આવે આમ પવન જોરથી દીવો હોલવાઈ જાય, એવી જ રીતે એકાએક મારું જ્ઞાન જે છે એ વિલુપ્ત થઈ ગયું. એ ફરી પાછું જાગૃત થાય એ પહેલા તો એને મારા પગ ઉપર એવી જોરથી ટાંગ મારીને કે ઉપર ને નીચે એમ બેવડો આઘાત સહન ન થવાથી મારું શરીર જે છે એ પડી ગયું. મતલબ એક તો ગળા ઉપર થયું, મતલબ ઉપર, અને પછી પગમાં એવી રીતે પડી ગયું. કારણ કે હું તો ક્યારનોય પડી ઉપડી ગયો હોત. બોચી ઉપર થયેલા પ્રથમ પ્રહારે જ મારું અહમભાવનું જ્ઞાન જતું રહ્યું કે મને અહંકાર હતો, હા હું કુસ્તી કરું કુસ્તી કરું, પણ મારું શરીર પડ્યું એની સાથે જ હું પણ આનું ભાન જે છે એ જાગૃત થયું અને હું ઊભો થઈ ગયો.
આમ એકાએક મારામારી અને ઉતરી પડી અને ઉતારી પાડી. તમે શું કરવા માંગો છો? મેં એને કહ્યું. કે હું કરવા માંગે છે? ચિત્ત. એણે મને કહ્યું. શું કીધું? તો કે ચિત્ત. કુસ્તીમાં જયારે આમ આમ પીઠ પર ઉપર પડી જાય ને ચત્તું એમ, એટલે પછી એ ના હારી જાય એમ. ઇન શોર્ટ વાતચીત. એને એમ કે ચિત્ત એટલે વાતચીત. તમારે નથી આવતા સવાલ જવાબ જે છે, આપણે પાઠ પૂરો થઈ જાય પછી વાતચીત માટે, ડિસ્કશન માટેના પ્રશ્નો આવે, તો એટલે વાતચીત એમ. મેં પૂછ્યું એ પણ એમાં મારામારી કરવાની શી જરૂર છે? વાતચીત નહીં, ચિત્ત. એટલે તો કે એટલે મારે તમને ચત્તા નાખી દેવા છે. ઓહ, એમ તો કહેતા કેમ નથી? કે કહી બતાવ ને. બીજા એ બીજા, હું તો કરી બતાવું છું. એમ કહી અને જરાક દૂર હટી ફરીથી જંઘા ઠોકી અને મારી સામે ધસી આવ્યો. એ મને સ્પર્શ કરે એ પહેલા જ હું આસ્તેથી ચત્તો સૂઈ ગયો. <laughs> એ અડવા જાય કે કંઈક મારવા જાય, દાવપેચ કરવા જાય, એની પહેલા જ લેખક જે છે એ પોતે ચત્તા સૂઈ ગયા. આ શું? એ કે નવાઈ પામી અને એણે પ્રશ્ન કર્યો. ચિત્ત, મેં જવાબ દીધો. એમ ના ચાલે, એ કે ઊભા થઈ જાવ, એણે કહ્યું. હું ઊભો થયો અને પછી મને જરાક મને પાછો દૂર રહ્યો ને પેંતરો ભરતો મારી તરફ ધસી આવ્યો. ફરીથી હું એ મને અડકી શકે પહેલા જ ને સાંભળીને મને લાગે નહીં એ રીતે ચત્તો સૂઈ ગયો. સંભાળીને એમ, મતલબ ધ્યાનથી, કઈ લાગે નહીં એ રીતે સૂઈ ગયો. મને ચિત્ત કરવા માંગો છો ખરું ને? હા, તો તમારી ઈચ્છાને માન આપી અને હું ચિત્ત થઈ જાઉં છું, પણ મારે તમને ચિત્ત કરવાના છે, તમારે મેળે ચિત્ત નથી થવાનું. <laughs> છે ને કોમેડી બહુ સરસ પ્રકારનો, એટલે રિયલી લાઈક સુપર જ્યોતિન્દ્ર દવે સાહેબ કે જેમણે આ સરસ મજાનો પાઠ લખ્યો ને. અને જો અહીંયા જે છે એ જ્ઞાન, મતલબ ભણવાનું છે એ પણ એકદમ હાસ્યવાળું, લાઇટ ડિસ્કશન ચાલે છે ને આપણે પાઠ પણ ભણી રહ્યા છીએ. You can imagine that અખાડો, એમાં લેખક એવું આમ સિંગલ પટ્ટી, દુબળા પાતલિયા માઈક આંગલા શરીરવાળા સામે ઘટ્ટો ઘટ્ટો પહેલવાન, એન્ડ then right, એવી રીતે. અરે મારે ચિત્ત થવાનું જ છે, તમે મને મારીને ઈજા કરીને ચિત્ત કરો એના કરતા હું આપમેળે સમજીને ચિત્ત થઈ જાઉં, એમાં મને વધારે સલામતી લાગે છે, હું સેફ છું એમ. પણ એને કુસ્તી ના કહેવાય. મને આમાં કઈ મજા નથી આવતી. તો કે મને આવે છે. <laughs> હું તમને દાવ નહીં શીખવું. ઉસ્તાદે હુકમ કર્યો છે, તમે એના હુકમ પ્રમાણે નહીં કરો તો મારે ફરિયાદ કરવી પડશે. પણ આમાં મને કઈ સમજ નથી પડતી, તમે કોઈ બીજાને કોને એમ, બીજાને કહો એમ, એવી રીતે. એમ કેમ થાય? ઉસ્તાદે તમને કહ્યું છે. એ કે ઉસ્તાદે તો તમને જ કીધું છે એમ. પણ મને આમ ન ફાવે, મને જવા દો. એક શરતે જવા દો, તમે કબૂલ કરો કે હું હાર્યો. તો કે હું હાર્યો એમ કબૂલ કરું? તમારાથી હારી ગયો એમ? ઓલો બિચારો જે પહેલવાન છે એ કે આ હુકલકડીથી હારી ગયો એમ કબૂલ કરે? કબૂલ ન કરવું હોય તો ફરીથી આવી જાઓ, હું તૈયાર છું, ભલે હું કબૂલ કરું છું. એ કે પછી એને લઈ અને હું ઉસ્તાદ પાસે ગયો. ઉસ્તાદે મને પૂછ્યું, કેમ કરી કુસ્તી? હાજી, આ હારી ગયા, મેં કહ્યું. શું? નવાઈ પામી અને ઉસ્તાદજીએ પૂછ્યું ને પછી પેલા તરફ જોયું, શું આ કહે છે, તું હારી ગયો છે આનાથી? હા જી, ઉતરેલ ચહેરે જવાબ દીધો. ઉતરેલ ચહેરે એટલે આમ ફિક્કું મોં કરી અને એણે જવાબ દીધો.
તું દાવપેચ જાણે છે? ઉસ્તાદે મને પૂછ્યું. આપની મહેરબાની, મેં જવાબ દીધો અને હું બહુ જ ધીરેથી મનમાં બોલ્યો, એ શરીરનો દાવપેચ તો જાણતો હશે, પણ હું મગજના જાણું છું. <laughs> છે ને હોશિયાર લેખક. એણે કીધું કે હું તો મતલબ એમ કે હા હા જાણું છું, એટલે શરીરના નહીં પણ દિમાગમાં તો જાણે જ છે, દિમાગના તો. અખાડેથી વિજય મેળવી અને હું ઘરે પરત ફર્યો. મારા વડીલોએ મને પૂછ્યું કે અખાડે જઈને આવ્યો, શું કર્યું? કુસ્તી, મેં જવાબ આપ્યો. કુસ્તી? શરૂઆતથી જ કુસ્તી? કુસ્તી હમણાં નહીં કરવાની, હમણાં તો દંડ બેઠક કરવાના, કાલથી દંડ બેઠક કરજે. બીજે દહાડે અખાડે જઈને મેં ઉસ્તાદને કહ્યું, મને ઘરેથી દંડ બેઠક કરવાનું કહ્યું છે. તો કરવા માંડ, એ જ બરાબર છે. દાવપેચ તો તને આવડે છે એટલે દંડ બેઠક તો આવડતા જ હશે. <laughs> તને કે દાવપેચ તો આવડે જ છે ને, એટલે દંડ બેઠક એ આવડતા જ હશે. હાથમાં દંડ લઈ અને બેઠક ઉપર શાંતિથી બેસી રહેવાનું, એ જ ને. <laughs> જબરદસ્ત લાઈક હે ને, કે દંડ હાથમાં લેવાનો ને પછી આમ શાંતિથી બેઠી રહેવાનું એમ બેઠક ઉપર. મને આવડે છે પણ હું આવડશે પણ હું દંડ નથી લાવ્યો. એ કે ઉસ્તાદને પહેલા તો લાગ્યું કે હું મજાક કરું છું, નો ઘણા <laughs> આપકા સેન્સ ઓફ હ્યુમર બહોત અચ્છા હૈ, પણ એ કે હું મજાક કરું છું એવું લાગ્યું એમ. પણ મારા મુખ સામું જોતા એને કોઈ જ ભાવ એમને જણાયો નહીં, એટલે મને કહ્યું, અલ્યા તને તો કંઈ જ ખબર નથી, પહેલા પહેલા લોકો દંડને બેઠક કરે છે તે બરાબર જોઈ લે, કોઈ પછી કોઈકને તને શીખવાનું કહીશ. એમ કહી અને મને કેટલાક જણ જે છે એ દંડ પીલતા હતા અને બીજા કેટલાક બેઠક કરતા હતા એની પાસે જઈને બરાબર નિરીક્ષણ કરવાનું કહ્યું, ઓબ્ઝર્વેશન કરવાનું કીધું કે જા ભાઈ આમ કર એમ. જે ભાઈઓ જે છે એ દંડ પીલતા હતા એમની પાસે જઈને ઊભો રહ્યો. ભાનમાં હોય એવો કોઈ પણ માણસ ન કરે એવી એ ક્રિયા કરતા હતા. હું હાથની હથેળી અને પગના અંગૂઠા વડે જમીનને ટેકો લઈ ઊંધે મોંએ ઊંચા કરી અને પછી જરા નીચા વળી અને પછી બંને હાથની વચમાંથી જરા ડોકું લાંબુ કરી બહાર કાઢી અને વળી પાછા થઈ ઊંચા થઈ અને એની એ ક્રિયા કરતા. એ માણસોને જોઈને એ કરવા શું માંગે છે એ મારાથી સમજી ન શકાયું. હાયલા આ કરે છે શું? એ લોકો આ અક્કલ વગરની ક્રિયામાંથી પરવારીને ઊભા થશે ત્યારે પૂછી જોઈશ, એમ ફ્રી થશે ત્યારે, એમ વિચારી કરી અને હું બેઠક કરતા હતા એમની બાજુમાં ગયો. એ લોકો જે કરતા હતા એ ક્રિયાને બેઠક શા માટે કહેતા હશે એ મને સમજાયું નહીં. એ એકલી બેઠક ન હતી, બેઠક ઉઠક બંને કરતા હતા, નો ઉઠ બેસ એમ. ઊભો રહેલો બેસું ન બેસું એ નિશ્ચય ન કરી શકતો હોય કે કમરમાં હાડકાને તથા કરોડરજ્જુમાં કંઈક વાંધો હોય એમ સામાન્ય માણસની પેઠે તરત ન બેસી જતા ઊભા ઊભા જ ધીમે જ બેસવાનો પ્રયત્ન કરતો હતો. એમ કરતા એને ખૂબ મહેનત કરવી પડતી હતી અને એ એના તંગ થઈ ગયેલા મુખના ઇતર સ્નાયુ પરથી દેખાતું હતું. તંગ ચહેરો હોય મતલબ એને તમે તો એકદમ આમ ટૂંકમાં એના ઉપરથી દેખાતું હતું. ઘણી મહેનત પછી એ ક્રિયા પૂરી કરતો.
ત્યાંનો ત્યાં જ એ વિચાર ફરી જતો અને જમીન ઉપર બરોબર બેસી જવાને બદલે ફરી પાછો એ રીતે કસટાતો. હમણાં તો એ ઊભો થવાનો પ્રયત્ન કરતો. ઉઠક બેઠક કરે ને આવી રીતે એકદમ દંડ પીલે બેઠક કરે એવી રીતે એમ બરાબર એને જ બેસવું અને એમ જ એને લાગતું આ જે દંડ જે છે એને બેઠક કહેવાય એ કરનારા માણસો શરીરને મજબૂત છે, પણ મન તો ચંચળ અને નિર્બળ છે. મન લાગ્યું એ લોકો નક્કી જ નથી કરી શકતા બેહવું કે ઊભું. <laughs> લેખકને એવું લાગ્યું. અને આમ આમને આમ ખૂબ પરિશ્રમ કરતા હું થોડી વાર સુધી જોઈ રહ્યો અને મને પરસેવો થઈ ગયો. કરવાની તો દૂરની વાત રહી, લોકોને જોઈને જ લેખકને પરસેવો થઈ ગયો. હા, દંડ બેઠક કર્યા મેં કહ્યું. હું અસત્ય નતો બોલ્યો. વાક્યમાં કરતા જે છે એ અધ્યાહાર હતો. કેવો હતો? તો કે અધ્યાહાર. અધ્યાહાર હોવું એટલે શું ખબર છે? વાક્યમાં પદ ન હોય પણ સમજી લેવાય એમ, એવી રીતે અર્થ સમજવા માટે અનુક્ત પદ હોય અથવા અર્થનું ઉમેરવું એને અધ્યાહાર કર્યો કહેવાય. કોણે કર્યા એ મેં ન હતું કહ્યું એમ, એવી રીતે કે કોણે કર્યા એમ. હા, અને એમાં કહેવા જેવું પણ શું હતું? હું કરું કે કોઈ બીજો કરે, હું કરું છું. હું તો એ જ અજ્ઞાનતા શકટનો ભાર જયમ શ્વાન તાણે. એ કે હું મતલબ એવી રીતે એમ, હું તો ન જ કહેવાય, કારણ કે એ તો કૂતરું જે છે એ આમ જગતનો ભાર ઉપાડે એના જેવું એમ. એ નરસિંહ વાક્ય ને સ્મરી અને મેં કર્તૃત્વનું અભિમાન ધારણ કર્યા વિના જ માત્ર દંડ બેઠક કર્યા એમ કહ્યું. શું કહ્યું? કે દંડ બેઠક કર્યા. કેટલા કર્યા, ક્યાં સુધી કર્યા? વડીલે બીજા પ્રશ્નો કર્યા. પરસેવો થાય ત્યાં સુધી. <laughs> કેવું જબરદસ્ત લાઈક. એ પ્રમાણે મેં વ્યાયામ શાળા જે છે વ્યાયામ સાધનાનો આરંભ કર્યો અને એમાં અને વચ્ચે એમાં લાંબા વખત સુધી વિક્ષેપ આવ્યો, મતલબ કઈ ને કઈ અડચણ આવી. વળી પાછા 15એક વર્ષ રહી અને મેં એ સાધના આગળ ચલાવી. 15 વર્ષ પછી ફરી અગેઇન જે છે એમાં આવ્યું, પણ નોંધવા જેવું કોઈ પરિણામ આવ્યું નહીં. મતલબ કઈ દેખાય તમને કે હું કસરત કરવાથી આટલું આટલું થયું છે, એવું કશું જ ટાઈપનું પરિણામ જે છે એ દેખાયું નહીં. કેટલો સરસ મજાનો પાઠ, રાઈટ? અહીંયા જે છે શબ્દાર્થ જે છે, અને જો તમે પાઠ સરસ સમજ્યો હશે તો શબ્દાર્થ, સમાનાર્થી, વિરોધી એવું વ્યાકરણ જે છે તમને પરીક્ષામાં પૂછાય એ આવડી શકે. ઓકે, સારું, ચલો આપણે વળશું પાર્ટ 2 ની અંદર, જેની અંદર આપણે સવાલ જવાબની ચર્ચા કરીશું. ત્યાં સુધી આવજો.